નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગરમીમાં રાહત મળે તે માટે પોલીસ કમિશનર નરસિમ્હા કોમર દ્વારા ટ્રાફિક પોલીસ અને ટ્રાફિક બ્રિગેડના માનદ સેવકોને સમર પ્રોટેક્શન કીટ અપાઈ. Vadodara ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા જંકશન પર ઊભા રહેતા ટ્રાફિક જવાનો માટે કડકડતી તાપ સામે રક્ષણ મળી શકે તે માટે હાઇડ્રેશન કીટની વ્યવસ્થા કરવામાં આવી, જેમાં પાણીનું બોટલ જે ઠંડુ રાખી શકે, સ્કિન લોશન, એક છત્રી, ઓઆરએસ, તમામ પ્રકારની કીટમાં વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. અને વધુમાં પોલીસ કમિશનર નરસિમ્હા કોમર સાહેબે જણાવ્યું કે આ વર્ષમાં ચાલીસથી વધુ ટકા કેસો નોંધવામાં આવ્યા છે ટ્રાફિક ઉલ્લંઘનના, અને પહેલી એપ્રિલથી એકથી ચાર વાગ્યાના સમયે જ્યારે અધિકતમ તાપમાન હોય છે તે સમયે ટ્રાફિક સિગ્નલ ખુલ્લી ખુલ્લી પાડવામાં આવે છે, જેથી ટ્રાફિક સિગ્નલમાં વધારે ઊભું ન રહેવું પડે.
ટ્રાફિક બ્રિગેડના માનદ વેતકો જ્યારે સળગતી ધૂપમાં ઊભા રહીને ટ્રાફિક એન્ફોર્સમેન્ટ અને મેનેજમેન્ટનું કામ કરે છે, ત્યારે એમને સનસ્ટ્રોક જેવા રિસ્ક ના બને તે માટે આપણે આજે બે ઇનિશિયેટિવ કરી છે. દરેક કર્મચારીને સનગ્લાસીસ, સનસ્ક્રીન, પાણીના બોટલ અને અને આરો એક શુગર પેકેટ એમને આપી છે, તો હાઇડ્રેટ રહીને કામ કરી શકે તે માટે. સાથે સાથે એક ટ્રાફિક જંકશનોમાં એક અમ્બ્રેલા પણ ઉપલબ્ધ કરી છે, તો દર કલાકે એક નાનકડો બ્રેક લઈને બેસીને પોતાના મું વોશ કરી શકે અને પાણી પીને હાઇડ્રેટ થઈ શકે છે અને ફરીથી ફરજ ઉપર તૈનાત પહેલાં એક ફિટનેસનો અહેસાસ કરે તે માટેનું આયોજન આજે કરી છે. તો ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ અને કેટલાક ડોનરોના સાથ સહકારથી આ ઇનિશિયેટિવ આપણે કરી છે. મને વિશ્વાસ છે કે શહેરજનો, જ્યારે શહેર પોલીસ દ્વારા માર્ગ સુરક્ષા અંગે ઇનિશિયેટિવ લેવામાં આવી રહ્યું છે, તેઓ પણ સીટ બેલ્ટ પહેરતા થાય, હેલ્મેટ પહેરતા થાય, સિગ્નલ જમ્પ ના કરે, ડ્રંકન ડ્રાઇવિંગ ના કરે, ઓવર સ્પીડિંગ ના કરે અને ટ્રાફિક નિયમોનું ચુસ્ત પાલન કરે, જેથી કરીને એમના એમના પરિવારજનોના, સાથી નાગરિકોના, શહેરજનોના સુરક્ષા બની રહે તે માટેનો આપણા પ્રયાસ છે.